નમસ્કાર. આજે આપણે 20મી સદીના એક ખૂબ જ રસપ્રદ રશિયન ફિલોસોફર પી. ડી. ઓસ્પિન્સ્કી વિશે વાત કરવાના છીએ.
હા, પીટર ડેમેનોવિચ ઓસ્પેન્સ્કી, જેમણે ફિલોસોફી અને પેલી ગૂઢ વિદ્યા એટલે કે એસોટેરિઝમમાં ઘણું મોટું નામ કમાયું.
બરાબર. એમનું કામ ગણિત, રહસ્યવાદ અને તત્વજ્ઞાનનું એક અનોખું મિશ્રણ છે. આજે આપણે આપણી પાસે જે સંશોધન છે એના આધારે એમના જીવન અને વિચારોની ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું.
અને આપણો મુખ્ય હેતુ એમના જે કી આઈડિયાઝ છે, એમના પર કોનો પ્રભાવ હતો અને એમનો વારસો શું છે એ સમજવાનો રહેશે.
શરૂઆત જ મને લાગે છે ત્યાંથી કરવી જોઈએ, જે બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે, કે કેવી રીતે એ ગણિતને આધ્યાત્મિકતાનું પ્રવેશદ્વાર માનતા હતા. ગણિત અને આધ્યાત્મ.
હા, એમની શરૂઆત જ અનોખી છે. જુઓ, 1878માં રશિયામાં જન્મ્યા. ગણિત અને વિજ્ઞાનમાં તો હોશિયાર હતા જ. પણ એમનો મૂળ રસ તો જીવનના મોટા પ્રશ્નોમાં હતો. અસ્તિત્વ શું છે, ચેતના શું છે, એ બધામાં.
અચ્છા, એટલે નાનપણથી જ.
હા, કહી શકાય. પછી પત્રકાર તરીકે કામ કર્યું. મોસ્કો, સેન્ટ પીટર્સબર્ગના જે ઇન્ટેલેક્ચ્યુઅલ સર્કલ હતા એમાં બહુ એક્ટિવ હતા.
એ સમયનું રશિયા પણ કેવું હશે? ક્રાંતિ પહેલાનો માહોલ, બૌદ્ધિક ઉથલપાથલ.
બિલકુલ. રહસ્યવાદ અને આધુનિકતા વચ્ચેનો એક સંઘર્ષ જેવો માહોલ હતો. અને એમાં જ ઓસ્પેન્સ્કીએ પેલું તર્ક અને અંતઃસ્ફુરણા, એટલે કે રેશનેલિટી અને ઇન્ટ્યુશન, એને જોડવાનો પ્રયાસ કર્યો.
અને એમના પર બીજા પ્રભાવોની વાત કરીએ તો પૂર્વીય દર્શનનો ઉલ્લેખ આવે છે. થિયોસોફી, વેદાંત.
હા, ચોક્કસ. હેલેના બ્લેવસ્કીની થિયોસોફીનો અને ભારતીય વેદાંતનો પ્રભાવ હતો. સાથે પશ્ચિમના ફિલોસોફર્સનો પણ, જેમ કે કાન્ટ.
કાન્ટ. એમની કઈ વાત એમને સ્પર્શી ગઈ?
કાન્ટના જે પેલા બે ખ્યાલો છે, નોમેનન અને ફેનોમેનન.
હા, એટલે કે વસ્તુનું મૂળ સ્વરૂપ અને આપણને દેખાતું સ્વરૂપ.
બરાબર. ઓસ્પેન્સ્કીને એ વાતમાં બહુ રસ પડ્યો કે આપણે જે દુનિયા જોઈએ છીએ, અનુભવીએ છીએ, ફેનોમેનન, એ કદાચ મૂળ વાસ્તવિકતા, નોમેનન, નથી, એનાથી પર કંઈક છે. નીત્શેના સુપરમેનના વિચારનો પણ ક્યાંક પડઘો દેખાય છે.
રસપ્રદ. આ બધું એમના શરૂઆતના કામમાં દેખાયો હશે.
હા, એમના શરૂઆતના લેખોમાં અને ટેરેટ કાર્ડ્સના સિમ્બોલિઝમ પર એમણે પુસ્તક લખ્યું હતું, એમાં પણ આ ઝલક મળે છે. પણ એમની ખરી ઓળખ તો બની 1912માં આવેલા પુસ્તકથી.
ટેર્ટિયમ ઓર્ગેનમ. હા, એ નામ તો બહુ જાણીતું છે. શું હતું એમાં એવું કે જેણે આટલી ચર્ચા જગાવી?
ટેર્ટિયમ ઓર્ગેનમ એટલે ત્રીજું તર્કશાસ્ત્ર. એમણે દલીલ કરી કે આપણી સમજ, આપણું લોજિક એ મુખ્યત્વે ત્રિપરિમાણીય છે, 3D.
હા, લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ.
પણ વાસ્તવિકતા કદાચ એનાથી વધુ પરિમાણોવાળી છે, હાયર ડાયમેન્શન્સ. આપણે જે જોઈએ છે એ તો ઉચ્ચ વાસ્તવિકતાનો પડછાયો માત્ર છે.
ઓહ, એટલે આપણી દુનિયા એક મોટી રિયાલિટીનું પ્રોજેક્શન જેવી.
કંઈક એવું જ. અને એમણે સમયને, ટાઈમને ચોથા પરિમાણ તરીકે વર્ણવ્યો. આ બહુ મોટી વાત હતી. એનો અર્થ એ કે આપણો સમયનો જે અનુભવ છે, એક સીધી રેખા જેવો, એ પણ કદાચ આપણી સમજની મર્યાદા છે.
આ તો ખરેખર પશ્ચિમી વિજ્ઞાન અને પૂર્વીય રહસ્યવાદ વચ્ચે એક સેતુ બાંધવા જેવું થયું. શું અસર થઈ આ પુસ્તકની?
જબરદસ્ત અસર થઈ. યુરોપ અને અમેરિકાના બૌદ્ધિકો, કલાકારો, લેખકો, ઘણા લોકો પ્રભાવિત થયા. એ માત્ર ફિલોસોફી નહોતી, પણ ચેતનાના વિકાસ માટેનું એક નવી રીતે વિચારવાનું આહ્વાન હતું.
અને પછી એમના જીવનમાં પ્રવેશ થાય છે જીઆઈ ગુરજીફનો, 1915માં. એ મુલાકાત એક મોટો ટર્નિંગ પોઈન્ટ હતો, ખરું ને?
બહુ મોટો. ગુરજીફનો મુખ્ય વિચાર એ હતો કે મોટાભાગના માણસો યાંત્રિક જીવન જીવે છે, મિકેનિકલ, જાણે ઊંઘમાં ચાલતા હોય.
ઊંઘમાં, એટલે કે સભાનતા વિના.
હા, અને ઓસ્પેન્સ્કી આ વાત સાથે તરત સહમત થઈ ગયા. એમને પણ એવું જ લાગતું હતું. બંનેનો ગોલ એક જ હતો, ચેતનાનો વિકાસ, આધ્યાત્મિક જાગૃતિ. પણ હા, ત્યાં થોડો ફરક હતો.
પણ પદ્ધતિઓ અલગ હતી.
ઓસ્પેન્સ્કીનો ભાર બૌદ્ધિક સ્પષ્ટતા, વિચારોની વ્યવસ્થિત ગોઠવણી પર વધુ હતો, જ્યારે ગુરજીફ વધુ પ્રેક્ટિકલ હતા. અનુભવજન્ય પદ્ધતિઓ, શારીરિક કસરતો, ગ્રુપ વર્ક, એના પર એમનો ભાર હતો.
અચ્છા, અને આ બંનેના વિચારોના સમન્વયમાંથી ફોર્થ વેનો ખ્યાલ આવ્યો.
બરાબર. ગુરજીફના મતે ત્રણ પરંપરાગત માર્ગ હતા. ફકીરનો શરીર પર કાબુ, સાધુનો ભાવના, ભક્તિ પર કાબુ અને યોગીનો મન, બુદ્ધિ પર કાબુ. ફોર્થ વે આ ત્રણેયનું સંયોજન હતું, પણ એ આધુનિક જીવન જીવતા લોકો માટે હતું. તમારે દુનિયા છોડીને જવાની જરૂર નથી. તમે રોજિંદા જીવનમાં રહીને જ સ્વવિકાસ કરી શકો.
અને એનો મુખ્ય સિદ્ધાંત પેલો સ્વસ્મરણનો, એ શું છે ખરેખર?
સેલ્ફ રિમેમ્બરિંગ. સિમ્પલ ભાષામાં કહીએ તો દરેક ક્ષણે તમે શું કરી રહ્યા છો, શું વિચારી રહ્યા છો, શું અનુભવી રહ્યા છો, એના પ્રત્યે જાગૃત રહેવું, સાક્ષીભાવ કેળવવો.
એટલે પોતાની જાતને સતત ઓબ્ઝર્વ કરવી.
હા, આ સતત જાગૃતિથી પેલી યાંત્રિકતા તૂટે છે અને વ્યક્તિ ઉચ્ચ ચેતના તરફ જઈ શકે છે. ઓસ્પેન્સ્કીએ ગુરજીફના આ બધા અમુકવાર જટિલ લાગતા વિચારોને બહુ વ્યવસ્થિત રીતે પશ્ચિમી દુનિયા સામે મૂક્યા.
અને આ બધી વાતોનું વિસ્તૃત વર્ણન એમના પછીના પ્રખ્યાત પુસ્તક ઇન સર્ચ ઓફ the મિરેકલ્સમાં મળે છે, સાચું ને?
હા, બિલકુલ. એ પુસ્તક તો ગુરજીફ સાથેના એમના કાર્યનો લગભગ અધિકૃત રેકોર્ડ ગણાય છે. એનું પેટાશીર્ષક જ છે, Fragments of an Unknown Teaching.
એમાં બીજા કયા મુખ્ય ખ્યાલો છે? પેલા સાતનો નિયમ અને ત્રણનો નિયમ જેવા?
હા, એ બહુ મહત્વના નિયમો છે, લો ઓફ સેવન અને લો ઓફ થ્રી. ગુરજીફના મતે આ બ્રહ્માંડમાં બધી પ્રક્રિયાઓ, બધી ઘટનાઓ આ બે મૂળભૂત નિયમો અનુસાર જ ચાલે છે.
ઉર્જાનું રૂપાંતરણ કેવી રીતે થાય છે, વસ્તુઓ કેવી રીતે વિકાસ પામે છે કે અટકી જાય છે.
થોડું જટિલ લાગે છે.
છે થોડું. પણ એમનું કહેવું હતું કે આ નિયમો સંગીતના ઓક્ટેવથી લઈને માનવ મનોવિજ્ઞાન સુધી બધે જ લાગુ પડે છે. In Search of the Miracles આ બધું સમજાવવાનો પ્રયત્ન કરે છે. એ સિવાય યાંત્રિકતા, જાગૃતિ, સ્વજ્ઞાન, આ બધી વાતો તો છે જ.
તો ઓસ્પેન્સ્કીનો વારસો આજે આપણે ક્યાં જોઈ શકીએ? શું એમની કોઈ ટીકા પણ થઈ છે?
એમનો પ્રભાવ તો ઘણો છે. આજકાલ જે સેલ્ફ હેલ્પ મૂવમેન્ટ છે, માઇન્ડફુલનેસની વાત છે, ન્યૂ એજ સ્પિરિચ્યુઆલિટી છે, એ બધામાં ક્યાંક ને ક્યાંક ઓસ્પેન્સ્કી અને ગુરજીફના વિચારોનો પડઘો સંભળાય છે. પણ ટીકા પણ થઈ છે. અમુક લોકો કહે છે કે એમના વિચારો બહુ વધારે પડતા જટિલ અને એબ્સ્ટ્રેક્ટ છે, સામાન્ય માણસ માટે સમજવા અઘરા છે.
અને પેલી મૌલિકતાવાળી વાત કે ગુરજીફના વિચારો જ રજૂ કર્યા છે?
હા, એ પણ એક મુદ્દો ઉઠાવાય છે કે એમનું મોટાભાગનું કામ ગુરજીફના વિચારોનું વ્યવસ્થિત રજૂઆત છે. એમાં એમનું પોતાનું મૌલિક પ્રદાન ઓછું છે અને એમની લખવાની શૈલી પણ થોડી અઘરી ગણાય છે, ખાસ કરીને નવા વાચકો માટે.
છતાં એમણે વિજ્ઞાન, મનોવિજ્ઞાન અને આધ્યાત્મિકતાને જોડવાનો એક બહુ મહત્વનો પ્રયાસ તો કર્યો જ કહેવાય. જો સારાંશ કાઢવો હોય તો એમનું મુખ્ય યોગદાન શું ગણીશું?
મારા મતે એમનું મુખ્ય યોગદાન એ છે કે એમને ઉચ્ચ ચેતના અને માનવીય સંભવિતતાની શોધ માટે એક વ્યવસ્થિત બૌદ્ધિક માળખું આપવાનો પ્રયાસ કર્યો, ખાસ કરીને ફોર્થ વે દ્વારા. એમને ગૂઢ લાગતા આધ્યાત્મિક વિચારોને તર્કબદ્ધ રીતે રજૂ કર્યા.
અને એમની સ્વજાગૃતિ અને વાસ્તવિકતાને માત્ર સપાટી પરથી નહીં પણ ઊંડાણથી સમજવાની વાત, એ તો આજે પણ એટલી જ, કદાચ વધુ પ્રસ્તુત છે.
બિલકુલ. આજની આ ભાગદોડવાળી જિંદગીમાં થોભીને પોતાની અંદર જોવાની, સ્વસ્મરણ કેળવવાની વાતનું મહત્વ તો વધ્યું જ છે.
તો અંતે એક વિચારવા જેવો સવાલ. ઓસ્પેન્સ્કી માનતા કે આ સ્વશોધની યાત્રા, આ સફર એ જ બધું છે. આજના સમયમાં જ્યારે આપણી આસપાસ માહિતીનો મહાસાગર છે, ત્યારે વ્યક્તિ માટે પોતાની ઉચ્ચ વાસ્તવિકતા, કે જે સાચી પોટેન્શિયલ છે, એને પામવાનો, એને અનલોક કરવાનો ખરો અર્થ શું હોઈ શકે? એ દિશામાં પહેલું પગલું કયું હોઈ શકે? આ વિચાર સાથે આપણે વિરામ લઈએ.